આગળ વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં ભારે વરસાદથી તેજગઢ પાસે ટ્રક તણાઈ હોવાની ઘટના બની છે. ઓરસંગ નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રક તણાઈ. નદીમાં પાણી આવતા જ ટ્રક તણાઈ, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુરના તેજગઢ પાસેના છે, જ્યાં એકાએક ઓરસંગ નદીમાં જળસ્તર વધી જતા ટ્રક જે ત્યાંથી પસાર થઈ રહી હતી તે તણાઈ ગઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં એક ટ્રક તણાઈ હોવાની ઘટના બની છે. સતત જે રીતે વરસાદ વરસી રહ્યો છે, અતિ ભારે વરસાદને કારણે નદીઓ જે બે કાંઠે વહેતી થઈ છે, નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ થઈ છે, તેના કારણે એક ટ્રક તણાઈ હોવાની ઘટના બની હતી. આગળ વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં ભારે વરસાદથી તેજગઢ પાસે ટ્રક તણાઈ હોવાની ઘટના બની છે. ઓરસંગ નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રક તણાઈ. નદીમાં પાણી આવતા જ ટ્રક તણાઈ, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુરના તેજગઢ પાસેના છે, જ્યાં એકાએક ઓરસંગ નદીમાં જળસ્તર વધી જતા ટ્રક જે ત્યાંથી પસાર થઈ રહી હતી તે તણાઈ ગઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં એક ટ્રક તણાઈ હોવાની ઘટના બની છે. સતત જે રીતે વરસાદ વરસી રહ્યો છે, અતિ ભારે વરસાદને કારણે નદીઓ જે બે કાંઠે વહેતી થઈ છે, નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ થઈ છે, તેના કારણે એક ટ્રક તણાઈ હોવાની ઘટના બની હતી.